કોરોના કાળ વચ્ચે ધોરણ 10 અને 12ની શાળા શરૂ કરવાનો જ્યારે રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે, ત્યારે આ મામલે રાજ્યમાં ગરમાવો આવ્યો છે. કોંગ્રેસે પણ સરકાર પર આકરા પ્રહારો કર્યા. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ કહ્યું કે કોરોનાનું સંક્રમણ અટક્યું નથી તેવી સરકારે સ્પષ્ટતા કરી નથી, ત્યારે શાળા શરૂ કરવી વિદ્યાર્થીઓ માટે જોખમી છે. વધુમાં મનીષ દોશીએ એવો પણ આક્ષેપ કર્યો હતો કે તમામ નિર્ણયોમાં રાજ્યનો શિક્ષણ વિભાગ ખાનગી શાળાઓના દબાણથી નિર્ણય લઈ રહ્યા છે. વધુમાં તેમણે કહ્યું કે શાળાઓમાં વ્યવસ્થાનો અભાવ હોવા છતાં વાહવાહ લૂંટવા સરકારે નિર્ણય લીધો છે.
સ્પષ્ટતા કરવી જોઈએ કે કેટલા વિદ્યાર્થીઓને શિક્ષણ આપણે કોરોના કાળમાં ઓનલાઈન એજ્યુકેશન આપી શકાય. સાથોસાથ સરકારે એક બીજી પણ વાત કરી છે, જે વાત હજી સુધી સમજાતી નથી, કેમ શિક્ષણ વિભાગને સમજાણી. ઓનલાઈન ને ઓફલાઈન બંને ચાલુ રહેશે. મને એમ લાગે છે કે અડધા વિદ્યાર્થીઓને ઓફલાઈન, અડધા વિદ્યાર્થીઓ ઓનલાઈન. જ્યાં ઓનલાઈન એજ્યુકેશન જ પૂરું આપણે ઉપલબ્ધ નથી કરાવી શક્યા, તો બંને એજ્યુકેશન આપવાની તો પરિસ્થિતિ ક્યાં શક્ય બની શકે? એક તરફ મોટા પાયે શિક્ષકોની સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં મોટા પાયે શિક્ષકોની ખાલી જગ્યા, ખાનગી શાળાઓમાં અપૂરતા શિક્ષકો અથવા મર્યાદિત શિક્ષકો, ક્યાંક ને ક્યાંક સરકાર ઉપર સંચાલકોનું, ખાસ કરીને ખાનગી સ્કૂલોના સંચાલકોનું દબાણ હોય એવું સ્પષ્ટ દેખાય છે આ વધુ એક નિર્ણયમાં. અને શિક્ષણ વિભાગના મોટાભાગના અત્યાર સુધીના નિર્ણયો એ ફીને લગતા હોય, ફીના ધોરણોને લગતા હોય, ફી માફીને લગતા હોય, પરીક્ષા લેવાનું હોય, પરીક્ષા પદ્ધતિને લગતા હોય, એ તમામ નિર્ણયોમાં ખાનગી શાળા કોલેજોના સંચાલકોના દબાણ નીચે રાજ્યનો શિક્ષણ વિભાગ નિર્ણય કરતો હોય તેવું સ્પષ્ટપણે વધુ એક વખત સાબિત થયું છે. ત્યારે આ સંજોગોમાં સરકારને મારી વિનંતી છે કે સરકાર રાજ્યના તમામ બાળકોના સ્વાસ્થ્યની સર્વોચ્ચતાથી એની ચિંતા કરે અને સંપૂર્ણપણે કોરોના ઉપર આપણે જ્યારે વિજય મેળવીએ ત્યારબાદ જ જો શાળા કોલેજો સંકુલો ખોલશું તો એ આવકારદાયક છે. એમાં વ્યક્તિગત રીતે બાળકનું પણ સ્વાસ્થ્યની ચિંતા રહે છે.